ક્રોધ અને ભયના પ્રકાર તથા તેના ઉપાય. મહારાજ તથા સ્વામીના પ્રસંગો. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી.
તો શ્રીજી મહારાજે એટલા માટે અહીંયા આગળ મુક્તાનંદ સ્વામીને પહેલા પ્રશ્ન પૂછ્યો કે તમારે ક્રોધ થાય છે ત્યારે શું નિમિત્ત હોય ત્યારે ક્રોધ થાય? આવો તો કોઈ વિચાર મોટાભાગે કર્યો નથી હોતો કે ક્રોધ ક્યારે આવીને જતો રહે, આપણને કંઈ ખબર હોતી નથી. કારણ કે કેટલાક ક્રોધ તો બહાર વ્યક્ત થતા હોય છે, પણ મોટા ભાગના ક્રોધ એવા હોય કે અંદર ને અંદર એ શમી જતા હોય. ક્રોધ આવીને ગયો એવું પણ આપણને ખબર ન પડે. પણ આ શ્રીજી મહારાજ પોતે જે કક્ષાની વાત કરવા માગે છે, લગારે ક્રોધની ચટકી આવે એની પણ મહારાજ અહીં આગળ વાત કરવા માગે છે. અને ક્રોધને મહારાજ એટલા માટે અહીં આગળ વધારે પ્રાધાન્ય આપે છે કારણ કે સાધુતાની અંદર ક્રોધનું મહત્વ ઘણું બધું છે. સાધુતાના લક્ષણોની અંદર મુખ્ય સહનશક્તિ ગણવામાં આવી છે. સહન કરે તે સાધુ, એવું યોગી બાપા વારંવાર કહેતા. તો સહન કરવાની અંદર જે ખામી છે એ સીધી ક્રોધ રૂપે અભિવ્યક્ત થાય છે. ક્રોધ એટલે જે સહન ન કરી શકીએ અને એનો જે રિસ્પોન્સ આવે એને ક્રોધ કહીએ. કોઈકનો સ્વભાવ સહન ન થાય, કોઈકની અવળાઈ આપણાથી સહન ન થાય, અથવા તો આપણું કાંઈ મન ધાર્યું ન થાય, એને કોઈ મરડે અને આપણાથી એ સહન ન થાય અને એમાંથી જે આપણા અંતરમાં લાગણી ઉત્પન્ન થાય એ ક્રોધ છે. તો મહારાજે પહેલા પોતાની વાત કરી કે અમને તો એકથી લાખ રૂપિયા સુધી બગાડ કરે તો પણ પોતા સારું તો ક્રોધ આવે નહીં. ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને જે સ્થિતપ્રજ્ઞના લક્ષણો કહેવાની શરૂઆત કરી એમાં સૌથી પહેલું લક્ષણ આ બતાવ્યું છે. એની અંદર કહે છે કે દુઃખેષ્વનુદ્વિગ્ન મનાહ સુખેષુ વિગત સ્પૃહ વીતરાગ ભય ક્રોધ સ્થિતધીર્મુનિ રૂચ્યતે. તો દુઃખની અંદર એ ઉદ્વેગ ન પામે અને સુખની અંદર એમને સ્પૃહા ન હોય. પછી કહે છે કે રાગ, ભય અને ક્રોધ આનાથી જે રહિત હોય એને સ્થિતપ્રજ્ઞ પુરુષ કહેવાય. તો આની અંદર વિદ્વાનો બધા વાત કરતા હોય છે કે કે રાગ, ભય અને ક્રોધ એ સિક્વન્સ છે ને એ પણ બહુ અગત્યની છે, કારણ કે રાગ છે એમાંથી જ ભય ઉત્પન્ન થાય અને રાગમાંથી જ ક્રોધ ઉત્પન્ન થતો હોય છે. જે વસ્તુની અંદર આપણને રાગ હોય અથવા તો જે ક્રિયાની અંદર આપણને રાગ હોય એમાં કોઈ બાધારૂપ જ્યારે બને અથવા તો આપણને એવું લાગે કે આ આપણા હાથમાંથી આ પદાર્થ જતો રહેશે, એ વખતે આપણને ભય ઉત્પન્ન થાય કે મારી પાસે નહીં રહે તો. અને જ્યારે એ વસ્તુ જતી રહે અથવા આપણું ધાર્યું ન થાય જેમાં રાગ હોય એ એ ક્રિયામાં, ત્યારે પછી એમાંથી ક્રોધ ઉત્પન્ન થતો હોય છે. તો મહારાજે જે વાત કરી છે પોતાની વાત, એમાં બહુ સ્પષ્ટપણે દેખાય છે કે એમનો ક્રોધ રાગમૂલક નથી. મોટા પુરુષ પણ ક્રોધ તો કરે છે. શ્રીજી મહારાજે અંત્ય પ્રકરણના ચોત્રીસમાં વચનામૃતની અંદર વાત કરી કે આવા મોટા સંત હોય એના અંતરમાં ઘણા બધા જીવોનું રૂડું કરવાની ભાવના હોય અને એના અંતરમાં એમ હોય કે આપણે બધાને ધર્મ નિયમમાં વર્તાવીને ભગવાન સુધી પહોંચાડીએ, પછી એમના સંકલ્પની અંદર કોઈ બાધા કરે અને ધર્મ બહાર આચરણ કરે ત્યારે એમને ક્રોધ ઉત્પન્ન થતો હોય છે. એ બીજાના કલ્યાણ માટેનો ક્રોધ છે, એમાં એને સારું કરવાની ભાવના છે. પણ રાગમૂલક ક્રોધ નથી, એટલે કે પોતાના માટે એમને ક્યારેય ક્રોધ આવતો નથી. મહારાજે જ અહીં આગળ વાત કરી અને આપણને સત્પુરુષોના જીવનમાં એ જ દેખાય છે. શાસ્ત્રીજી મહારાજની જરા પેલું આપણે વિડીયો જોતા હોઈએ છે તો એની અંદર આપણને દેખાય કે શાસ્ત્રીજી મહારાજનો એકદમ તેજસ્વી સ્વભાવ દેખાય આપણને, કે આમ કોઈ નાવા નવરાવા માટે આવતો હોય તો એમને આમ તરત હડસેલી દે શાસ્ત્રી મહારાજ, એવું આપણે આમ જોયું છે. તો આપણને દેખાય કે શાસ્ત્રી મહારાજની નજીક ફરકવું પણ એ જો એમ આંખ ફેરવે તો સામે ઊભા ન રહી શકે કોઈ, એટલું બધું તેજ આપણને દેખાય છે. પણ સ્વામીશ્રી ઘણી વખત વાત કરતા હોય છે કે શાસ્ત્રીજી મહારાજ તેજસ્વી પણ એટલા બધા હતા અને મૃદુ પણ એટલા બધા હતા. એ પોતે ગુસ્સો પણ ધારણ કરતા, પણ એ ગુસ્સો એવા પ્રસંગે ધારણ કરતા જે પ્રસંગે કોકનું કંઈ ખરાબ થવાનું અથવા ધર્મ બહાર કોઈ આચરણ થતું હોય એ વખતે, પોતાના માટે નહીં. આપણે પ્રસંગ સાંભળીએ છીએ કે શાસ્ત્રીજી મહારાજ જ્યારે ટ્રેનની અંદર મુસાફરી કરતા હતા અને એમાં અચાનક એવું થયું કે કોઈનો ધક્કો વાગ્યો અને શાસ્ત્રી મહારાજનું માથું હતું એ ટ્રેનના પાટિયા સાથે અથડાયું. તો શાસ્ત્રી મહારાજ આજુબાજુ બધાનો જીવ અધ્ધર થઈ ગયો કે કારણ કે અવાજ એટલો મોટો આવ્યો હતો, કારણ ખબર પડી કે શાસ્ત્રી મહારાજને વાગ્યું છે ઘણું બધું. પણ જરા પણ શાસ્ત્રી મહારાજના ચહેરા પર ભાવ ફેર ન થયો અને પોતે શું બોલ્યા કે આય લાકડું ને આય લાકડું, આ શરીર પણ લાકડું છે, આય ધૂળ છે અને આ આ ટ્રેન છે એ પણ ધૂળ છે, એટલે ધૂળ ભેગી ધૂળ થઈ ગઈ. આવું જ્ઞાન એમને એ વખતે કામ લાગ્યું, પોતાના માટે એમને ક્રોધ થયો નહીં. અને શાસ્ત્રી મહારાજ જયારે પેલો બદલપુરની અંદર હાથ ધોવા માટે બેઠા અને હરિભક્ત હતા એ ધૂળ લઈને આવ્યા હતા, શાસ્ત્રી મહારાજે પેલું કઈ હાથ ધોતા ધોતા ધૂળ ખૂટી અને પછી હરિભક્ત હતા એમણે કીધું કે સ્વામી બે વખત હાથ નહીં ધોવો તો મેં ક્યાં વાંધો આવે છે, હું તો હું એકલો જ છું, બીજું કોઈ જોનારું નથી. ત્યારે શાસ્ત્રી મહારાજ ગુસ્સે થઈ ગયા એમના પર અને કીધું કે તારી આળસ માટે મારો ધર્મ તું લોપાવે છે. તો ધર્મ નિયમમાં લોપ થતો હોય એ વખતે પોતે પુણ્ય પ્રકોપ ધારણ કરે, પણ રાગમાંથી એમનો ક્રોધ ક્યારે ઉત્પન્ન થતો નથી. એમને કોઈ નડતું હોય ત્યારે આપણે કંઈક આયોજન કરીને બેઠા હોય કે આ સમયમાં આટલું કામ પૂરું કરવું છે અને એમાં કોઈ અડચણરૂપ બને ત્યારે આપણને તરત ગુસ્સો આવે અને વારંવાર આવું થાય ત્યારે આપણને વધારે ગુસ્સો આવતો હોય. યોગીજી મહારાજ ત્યાં મુંબઈમાં બિરાજમાન હતા અને ત્યાં સભા ચાલુ હતી. એક હરિભક્ત આવ્યા અને એમને મુંબઈથી અમદાવાદ જતા હતા. એટલે યોગીજી મહારાજે એમને બેસાડ્યા કે તમે થોડી વાર રોકાઓ, હું તમને પત્ર એક લખી આપું અને તમે હાથવાથે પત્ર લઈને જાઓ. તો યોગી બાપાને એવી ઈચ્છા કે પોસ્ટનો ખર્ચો બચી જાય અને હાથવાથે પત્ર અમદાવાદ સુધી પહોંચી જાય. એટલે યોગી બાપા પોતે પત્ર લખવા માટે બેઠા.
અને હજી શરૂ કર્યો પત્ર ત્યાં આગળ એક હરિભક્ત આવ્યા અને એમણે યોગીજી મહારાજ માટે હાર લઈને આવ્યા હતા. હવે બાપાને એમણે હાર પહેરાવ્યો, એટલે યોગીજી મહારાજે હાર પહેરાવ્યો એટલે પેલું બાજુ બધું મૂકવું પડે, પેન ને કાગળ બધું. પછી પાછા એમને સામે હાર પહેરાવે, પાછો હાથમાં લઈને કાગળ લખવાની શરૂઆત કરે. હવે એક બાજુ પેલા હરિભક્તને ટ્રેનમાં પહોંચવાની ઉતાવળ હતી એટલે પત્ર પૂરો કરવાનો હતો ને એમાં આવું ડિસ્ટર્બન્સ થયા કરે. એકાદ બે આવે તો બરાબર છે, પણ સાત આઠ જણા વારાફરતી આવે આવે ફરીવાર હાર પહેરાવે. યોગીજી મહારાજ એટલી જ ધીરજથી એમને બાજુમાં મૂકીને સામો હાર પહેરાવે અને પોતાનું લેખન આગળ વધાવે. હવે એક પાનું લખતા લખતા બહુ આઠ દસ વખત થયું તો પણ જરા પણ અકળાયા નહીં. અને એમાં છેલ્લો જે માણસ આવ્યા એણે તો શું કર્યું, હાર પહેરાવો યોગીજી મહારાજને, તે એ હાર ભીનો હતો, પાણીમાં પલાળેલો હોય એટલે ભીનો હતો. તે બાપાને હાર પહેરાવ્યો તો આખો જે શાહી હતી પત્રની અંદર એ બધી રેડાઈ ગઈ, બધો પત્ર આખો બગડી ગયો. યોગીજી મહારાજ કઈ ન બોલ્યા, પત્ર ફાડી નાખીને પાછો ફરીથી નવો લખવા બેઠા, અકળાયા નહીં જરાય. તો યોગી બાપા કહેતા કે એમની દુકાનમાં ક્યારેય ક્રોધ જોવા ન મળે. એ હકીકત હતી કે આવી પરિસ્થિતિની અંદર ગમે તે માણસ હોય એ અકળાઈ જાય, પણ એમને પોતા સારું કે કોઈની અવળાઈ જોઈને કે આવી રીતે પોતાનું મન ધાર્યું ક્યારેક ન થાય એમાં ક્યારે અકળામણ થતી નથી એવું દેખાય છે. સ્વામીશ્રીના જીવનમાં પણ આપણને કે જેમ ત્યાં આગળ યજ્ઞેશ્વર સ્વામી આપણને વાત કરી હતી કે દક્ષિણ ભારતની અંદર પોતે વિચરણ કરતા હતા અને એ વખતે ત્યાં આગળ બેંગ્લોરની બાજુમાં એક ગામ હતું અને ત્યાં પોતે બધા ગયા હતા વિચરણ કરતા કરતા, અને ત્યાં એક આશ્રમની અંદર ગયા હતા. એ આશ્રમના જે મુખ્ય સંત હતા એમનું નામ હતું સદાનંદ સ્વામી. વર્ષોથી પોતે આશ્રમની બહાર નહોતા નીકળ્યા, પચીસ ત્રીસ વર્ષથી. એમના ગુરુ એમને આજ્ઞા કરી હતી મુક્તાનંદ બાબાએ કે તમારે અહીં રહેવાનું, યહાં રહેના ભજન કરના. આ બે વસ્તુ તમને કીધી. ડોક્ટર સ્વામીએ સેવા કરના, યજ્ઞેશ્વર સ્વામી કે એવું એમણે નહોતું કીધું, યહાં રહેના ભજન કરના એવું એમને કીધું હતું એમના ગુરુએ. અને એમને એ વસ્તુ પકડી રાખી હતી અને ભજનનો અર્થ સેવા થાય જ છે, જો કે ભજ સેવાયા એટલે ભજનની અંદર સેવા પણ આવી જાય છે. એ રીતે પોતે સેવા કરતા હતા ત્યાં આગળ. અને આશ્રમની બહાર એમણે પગ જ નહોતો મૂકતો આટલા બધા વર્ષોથી. ગુરુ કૃપાથી એમને એવી સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ હતી કે સામે કોઈ પણ વ્યક્તિ આવે તો એને ખબર પડી જાય એના મનમાં શું વિચારો ચાલે છે, એની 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 બધી પ્રકૃતિ એને ખબર પડી જાય. આવી એમણે કેટલીક સિદ્ધિ પણ પ્રાપ્ત કરેલી. બહુ સાધુતાવાળા હતા. એટલે ત્યાંના હરિભક્તોએ કીધું કે અહીંયા આગળ એક આશ્રમ છે ને ત્યાં બહુ સારા સંત છે, આપણે એને મળવા માટે જઈએ. એટલે યજ્ઞેશ્વર સ્વામી પોતે ગયા ત્યાં સાથે અને પછી એમને મળ્યા, બહુ રાજી થયા અને બધી વાતો કરીને પછી યજ્ઞેશ્વર સ્વામીએ બધો સંસ્થાનો પરિચય આપ્યો અને પછી ગુરુની વાત કરી કે અમારો ગુરુ pramukh swami મહારાજ છે. પછી જયારે સ્વામીશ્રીનું પોકેટ કેલેન્ડર એમણે બતાવ્યું, એમાં બાપાનો ફોટો હતો અને કીધું કે આ અમારા ગુરુ છે.
એટલે એમણે પેલું ફોટોગ્રાફ હાથમાં લીધો અને સદાનંદ સ્વામી હતા એ જોવા માંડ્યા, મને જોઈને એકદમ પ્રભાવિત થયા. પછી જાણે મુદ્રા શાસ્ત્રને પોતે જાણતા હશે એટલે એક એક અંગ મેળવતા, હા યહ ભી હૈ, યહ ભી હૈ, યહ ભી હૈ, આમ જોતા જાય, બહુ રાજી થયા અને કીધું કે તમને બહુ સમર્થ ગુરુ પ્રાપ્ત થયા છે. આટલું કહીને પછી એમણે આમ અચાનક આમ સ્વામીશ્રીના નાક પર આંગળી કંઈક મૂકી અને એમણે કીધું કે હા, gussa ભી કરતા હૈ કે. પછી કે કે જોજો, તમે એવું ના માનતા કે સ્વામીશ્રી ગુસ્સો કરે છે. એમણે કીધું કે એમનો ગુસ્સો છે ને એ પોતાના માટે નથી, એ બીજાના માટે ગુસ્સો કરે છે, તમારું રૂડું કરવા માટે ગુસ્સો કરે છે. આવું એમણે એ વખતે કીધું. તો એમને પણ ખબર પડી કે આ કંઈક એવા સંત છે કે જેનો ગુસ્સો પણ જુદા પ્રકારનો છે, અલૌકિક છે. અને એટલે જ મહારાજે જે વાત કરી ને આગળ કે લગારે ક્રોધની ચટકી આવે પછી તરત ઉતરી જાય છે, ક્ષણ માત્ર પણ એ krodh રહેતો નથી. આ બહુ અઘરું છે. એક વખત ગુસ્સો આવે અને પછી એની અસર તરત ઉતરી જવી એ તો બહુ જ અઘરું છે. એ તો ચાલ્યા જ કરે. ઓફિસનો ગુસ્સો હોય એ લોકો ઘર સુધી લાવતા હોય છે અને ઘરનો ગુસ્સો ઓફિસ સુધી લઈ જતા હોય છે, ભેગું ભેગું ખેંચાતું આવે. અને ઘણી વખત તો બહુ જ ગુસ્સો કર્યો હોય તો આખો દિવસ એની અસર રહ્યા કરે, તમોગુણ છવાઈ જાય અને પછી તો કઈ ભજનનું પણ સુખ આવે નહીં. અને ક્યારેક વધારે ક્રોધની આંટી પડી ગઈ હોય તો તો અઠવાડિયા સુધી પણ એની અસર ચાલે. ગુસ્સો એવી વસ્તુ છે. પણ મહારાજ કે અમારે તો ક્ષણ માત્ર પણ ગુસ્સો રહેતો નથી. mahant swami પેલો પ્રસંગ કહે છે કે એક એક ભાઈએ ભૂલ બહુ કરી હતી મોટી, અને સ્વામીશ્રી એમને બોલાવ્યા અને પછી બહુ જ ગુસ્સે થયા. mahant swami કે હું હાજર હતો અને એટલા બધા સ્વામી એના પર ગુસ્સે થયા, ખખડાવી નાખ્યા હતા, આપણને થાય કે શું શું એને કહી નાખ્યું. અને પછી આમ લાલચોળ થઈ ગયા હતા સ્વામી. અને પછી પેલા સંત હતા એ ઊભા થયા અને પછી જયારે બહાર નીકળતા હતા, હવે નીકળતી વખતે એમને આંખના બહુ જાડા ચશ્મા હતા અને એટલે એને દરવાજો દેખાણો નહીં. તો બહાર નીકળવા માટે એ પોતે દરવાજા બાજુ જવાને બદલે કબાટ તરફ ગયા અને કબાટનું બારણું ખેંચવા માંડ્યા. અને સ્વામી આ જોયું ને એટલા બધા ખડખડાટ હસી પડ્યા, જાણે બે સેકન્ડ પહેલા એમણે ગુસ્સો કર્યો જ નહોતો, એટલા સાહજિક સ્વામી થઈ ગયા. એમણે નજરો નજર mahant swami કહે કે આ પુરુષ છે એ ગુસ્સો પોતે ધારણ પણ કરી શકે છે, એને ગમે ત્યારે મૂકી પણ શકે છે, ક્ષણ માત્ર પણ એની અસર એના પર રહેતી નથી. આ એમની વિશેષતા છે. એટલા માટે અહીંયા આગળ મહારાજે કીધું કે અમારો ગુસ્સો તો આવો છે કે કોઈક ધર્મલોપ કરતો હોય ત્યારે એક તો ગુસ્સો આવે, અને બીજો બળિયો એ ગરીબને પીડે અથવા અન્યાયનો પક્ષ લે ત્યારે અમને ગુસ્સો આવતો હોય છે. મહારાજ પોતે આવી રીતે અમદાવાદમાં બિરાજમાન હતા અને ત્યાં પેલો લોલંગર બાવો હતો, એના બધા સાધુઓ એ મુક્તાનંદ સ્વામીને માર માર્યો અને મુક્તાનંદ સ્વામીને આંખમાંથી લોહી નીકળવા માંડ્યું. આ વાત જયારે મહારાજે જાણી ત્યારે મહારાજે ગુસ્સો ધારણ કરેલો.
અને એટલી બધી મહારાજ તો ત્યાં સુધી કે હમણાં જેને પ્રલય થઈ જશે એવું વાતાવરણ થઈને ઊભું રહ્યું. એ વખતે બધા સંતોએ મહારાજની સ્તુતિ કરી કે મહારાજ, જીવ તો બધા આવા હોય, પણ આપે આવી રીતે એમને ક્ષમા આપી દેવી જોઈએ. અને સંતોની ક્ષમા જોઈ અને મહારાજ પણ પોતે રાજી થયા અને મહારાજે પણ પછી પોતાનો ગુસ્સો મૂકી દીધો. પણ બળિયો છે જ્યારે ગરીબને પીડે અથવા અન્યાયનો પક્ષ લે ત્યારે મહારાજ પોતે ગુસ્સો કરતા, અથવા કોઈ ધર્મનો લોપ કરે ત્યારે પણ મોટા પુરુષ છે એમને આવી રીતે ગુસ્સો આવતો હોય છે, એ આપણા રૂડા માટે આવતો હોય છે. પછી મુક્તાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે તમારે કેવી રીતે ગુસ્સો આવે છે એ તમે અમને કહો. ત્યારે મુક્તાનંદ સ્વામી પણ પોતે વાત કરી કે મહારાજ, ક્યારેક કોઈક પદાર્થને યોગ્ય કરીને ગુસ્સો આવી જાય છે અથવા કોઈકની અવળાઈ દેખાય ત્યારે તે ઉપર ક્રોધ આવી જાય છે. આ બંને વસ્તુ એવી છે, પદાર્થમાંથી ગુસ્સો આવવાની સંભાવના ઘણી બધી છે, કારણ કે પદાર્થની અંદર આપણને કંઈ મમત્વ બંધાયો હોય અને પછી કોઈક એને લઈ જાય અથવા બગાડી નાખે ત્યારે તરત આપણને એના પર ગુસ્સો આવી જાય. જેમ મુક્તાનંદ સ્વામી પેલું ધ્યાન કરવા માટે બેઠા હતા તો મુક્તાનંદ સ્વામીએ સામે તુંબડીને સુકવવા માટે મૂકી હતી કલર કરીને. હવે થોડી થોડી વારે મુક્તાનંદ સ્વામી બાજુમાં લાકડી પાછા રાખીને બેઠા હતા અને કૂતરો આવે તો એમને કાઢવા માટે. ત્યારે નીલકંઠ વર્ણી હતા એ ત્યાં પધાર્યા, એમણે કીધું કે મુક્તાનંદ સ્વામી, આ તમે શું કરો? કે ધ્યાન કરું છું. તો કે આ લાકડી કેમ બાજુમાં રાખીને બેઠા છો? તો કે આ તુંબી પાત્ર છે એને પેલો કૂતરો બગાડી ન જાય એટલા માટે. તો મહારાજે કીધું કે ધ્યાન દૈવત તુંબી પાત્ર મેં કિંવા ધ્યાન મેં, આમાં કેમ તમારી વૃત્તિ રહે છે? અને પછી તો મહારાજે એવું ચરિત્ર કર્યું કે જેટલા સાધુ હતા બધાની તુંબડી મગાવી મગાવી અને એને કાંઠા તોડી નાખ્યા. એટલે મહારાજે એવી કઢંગી તુંબડી કરી દીધી કે એની અંદર કોઈને સ્નેહ રહે નહીં અને કદાચ કોઈક કઈ કરી નાખે તો પણ વાંધો આવે નહીં. પદાર્થનું મમત્વ મહારાજે કાઢી નાખ્યું, નહીતર એને લીધે ગુસ્સો આવે કે પેલું કૂતરું બગાડે, કૂતરા પર ગુસ્સો આવે કે કેમ એણે મારું બગાડી નાખ્યું. તો મહારાજે એ પણ રહેવા દીધું નહીં. તો એક પદાર્થને યોગ્ય કરીને ગુસ્સો આવે અને બીજું કોઈની અવળાઈ દેખાય ત્યારે પણ એના પર ગુસ્સો આવ્યા વિના રહેતો નથી. પણ સત્પુરુષને તો આમાંય ગુસ્સો નથી આવતો. જેમ યોગી બાપાને વિજ્ઞાનદાસ હતા એ અવળાઈ કરીને જ હેરાન કરતા હતા, કેવળ અવળાઈ. યોગીજી મહારાજનો વાંક ન હોય તો ઊભો કરે, અથવા તો પોતાનો વાંક હોય અને યોગીજી મહારાજની ઉપર ઢોળી દે, એટલું બધું આમ અવળાઈ પોતે કરતા યોગીજી મહારાજ સાથે. યોગી બાપાને ક્યારે એમના પ્રત્યે ગુસ્સો આવ્યો નથી. પછી શ્રીજી મહારાજ પછી કીધું કે તત્કાળ શમી જાય છે. આ મુક્તાનંદ સ્વામીની વિશેષતા છે. સંત સ્વામી ઘણી વખત એક સાખી બોલા બોલતા કે ઉપજી સમાવે તે સંત અને ન ઉપજે તે ભગવંત. એ કહેતા કે એકવાર આપણા અંતરની અંદર આવા વિકાર ઉત્પન્ન થાય પછી જો આપણે પાછા વળી શકીએ તો એ સંતનો માર્ગ છે, અને જો ક્યારે ઉત્પન્ન જ ન થાય એ તો એ તો બહુ જ ઊંચી સ્થિતિ પ્રાપ્ત થઈ હોય, સિદ્ધ દશા પ્રાપ્ત થાય ત્યારે એવું થતું હોય છે. કદાચ આપણને ક્રોધના ફાયદા અને ગેરફાયદા ઉપર કોઈ બે કલાક પ્રવચન કરે એનાથી જેટલી અસર ન થાય એટલી અસર થાય જેને શેનાથી કે ક્રોધ કરે તો બાપા રાજી નથી થતા, સ્વામીને ગમતું નથી. હવે એ વિચાર ક્યારે વધારે દ્રઢ થાય તો જેટલો આપણને સ્વામીનો મહિમા વધારે સમજાયો હોય એટલો આ વિચાર વધારે અસર કરે કે કોને આપણે રાજી કરવા છે. જે મહારાજે અંત્યના ચોવીસમા વચનામૃતની અંદર વાત કરી કે પ્રકૃતિ છે તે જીવને ટળવી બહુ કઠણ છે, છતાં પણ જો ભગવાનને રાજી કરવાનો સ્વાર્થ જણાય તો ગમે તેવી પ્રકૃતિ, મહારાજ કે કે પ્રકૃતિ પોતાના જીવ સાથે જડાઈ ગઈ હોય એટલી બધી કઠણ પ્રકૃતિ મહારાજે અંત્ય સત્યાવીસમાં કીધું, તો પણ એ પ્રકૃતિનો ત્યાગ થઈ શકે ક્યારે કે જો ભગવાનને રાજી કરવાનો ખપ હોય તો. એવો વિચાર હોય કે મારે આ પ્રકૃતિ છે, મારે ભગવાનને રાજી કરવામાં અનંતર મહારાજ કે દાદા ખાચરના કરના છે, એને અમને રાજી કરવાનો અમને રાખવાનો ખપ છે, તો અમને ન ગમે એવો એકે સ્વભાવ પોતે રાખતા નથી. તો એ વિચાર એ આત્યંતિક વિચાર છે કે જે આપણને દરેક જગ્યાએથી બચાવે, ખોટું કામ કરતા બચાવે, ખોટા વિચાર કરતા પણ આપણને બચાવે. એટલે મહારાજ મુક્તાનંદ સ્વામીએ કીધું કે એક તો એવો રહે છે કે ભગવાન કુરાજી થાય એવો એકે સ્વભાવ મારે રાખવો નથી. અને બીજું કે છે કે શુકજી અને જડભરત એવા સંતનો માર્ગ અમે જોઈએ છીએ, સાધુતાનો માર્ગ, જે આપણને વારંવાર આ વખતે શિબિરની અંદર મોટેરા સંતોએ આપણને ધડાવ્યું અને કીધું કે કે સાધુ થકી બીજી કોઈ મોટી પદવી નથી. આ માર્ગનું જેટલું ગૌરવ હોય એટલું આપણે માર્ગે સારી રીતે ચાલી શકીએ અને એમાં આપણે વિઘ્નોથી પર થઈ શકીએ. જેમ મુક્તાન અખંડાનંદ સ્વામી હતા અને જંગલની અંદર જતા હતા અને એમને એ વખતે પેલો વાઘ સામો આવ્યો તો એમને એવો વિચાર આવ્યો કે હું તો અખંડાનંદ છું અને મારે કેવી રીતે આનાથી ભય પમાય, તો એવા વિચારથી પોતે પાછા વળી શકે, આ ભયથી મુક્ત થઈ ગયા. આત્માનંદ સ્વામી હતા અને એને પેલો ગાડાવાળો હતો એ આમ એવી રીતે ચલાવતો હતો કે એમને ફાવે નહીં. આત્માનંદ સ્વામી કે હું તો આત્માનંદ છું અને મારે ગાડાની શું જરૂર, અને ચાલવા માંડ્યા, નીચે હાલવા જ માંડ્યા સીધા. તો અસ્મિતા એક એવી વસ્તુ છે પોતાના માર્ગની કે એની અંદર કદાચ પોતાની શારીરિક પીડા થતી હોય અથવા તો પોતાને કંઈક માનસિક રીતે વિઘ્નકારક હોય, એ બધાથી પર થઈ અને આપણે જે માર્ગે ચાલવું જોઈએ એ માર્ગે આપણે ચાલી શકીએ. તો સાધુતાના માર્ગની અસ્મિતા કીધું કે જડભરત અને શુકજી જેવા માર્ગ જેવાના માર્ગનો અમે વિચાર કરીએ છીએ કે એ લોકો આગળ શું કરી ગયા. યક્ષના પ્રશ્નની અંદર આવે છે કે કહ પંથાહા, એ જયારે પ્રશ્ન પૂછ્યો ત્યારે એક જ વાક્યમાં યુધિષ્ઠિરે જવાબ આપી દીધો કે મહાજનો યેન ગતઃ સપંથા. બીજું કાંઈ નહીં, જાજુ ના સમજાય તો કાંઈ નહીં, મોટા પુરુષ જે રસ્તે ચાલ ચાલી ગયા એ રસ્તે તમે ચાલવા માંડો તો પછી જેટલા કઈ વિઘ્નો છે એ આપોઆપ એમાંથી શમી જાય. એટલે એ વાત કરી કે સાધુતાના માર્ગ સામું જ્યારે અમે જોઈએ છે ત્યારે લાગે છે કે આટલું કંઈ ઠીક થતું નથી અને પછી એને અમે હટાવી દઈએ છીએ. ત્યારે મહારાજે મુક્તાનંદ સ્વામીના વખાણ કર્યા કે તમે આ કામ ક્રોધાદિકના બળને પણ હટાવી દે એવો વિચાર કરો છો, આ વિચાર તો ગુણ થકી પર છે.
કારણ કે ગુણની સાથે સ્વભાવ જોડાયેલા છે. જો સ્વભાવથી આપણે પર થઈ શકીએ તો ગુણાતીત થઈ ગયા. એટલે એમણે કીધું કે તમે જેટલા સ્વભાવને હટાવી શકે એટલા તમે ગુણથી પર થયા છો, તો આ તો તમારો ગુણ થકી પર વિચાર છે. પછી મહારાજે કીધું કે છતાંય તમારા માટે અમને એટલું તો દેખાય છે કે શરૂઆતની અંદર તો તમે માઇક પદાર્થનો યોગ થાય ત્યારે એના બંધનમાં આવી જાઓ ખરા. બહુ નિખાલસ ચર્ચા ચાલે છે સભાની અંદર. મુક્તાનંદ સ્વામી કઈ સામાન્ય સંત નથી, બહુ જ સિનિયર સંત છે. શ્રીજી મહારાજ કરતા વીસ બાવીસ વર્ષે ઉંમરની અંદર મોટા છે અને એ વખતની રીતે જોઈએ તો આખા સંપ્રદાયમાં સૌથી સિનિયર સંત મુક્તાનંદ સ્વામી ત્યાં આગળ છે. ઘણી બધી સાધના એમણે કરી છે અને સાઠ સિત્તેર સાધુઓના મંડળના મોવડી છે. અને એના સ્વભાવની વાત મહારાજ જાહેરમાં કહે છે કે તમારી આટલી ખામી મને જણાય છે. અને મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કે હા મહારાજ, એ મારી ખામી છે. તો કેટલી બધી નિખાલસ ચર્ચા છે. આપણને પૂજ્ય મુનિસ્વામી ભૂમિકાની અંદર જે વાત કરી હતી કે આ સંતો બધા હૃદય ખોલીને મહારાજની સામે બેસતા અને મહારાજને પણ એટલો બધો વિશ્વાસ હતો કે આ સંતોને હું ગમે તેમ કહી શકીશ, એવો એવો એક આત્મીયતાનો સંબંધ, એવો એક નિખાલસ સંબંધ મહારાજ અને પરમહંસો આવી રીતે કેળવ્યો હતો. તો મુક્તાનંદ સ્વામીને મહારાજે કીધું કે તમારી આટલી ખામી દેખાય છે કે તમે શરૂઆતની અંદર તો કોઈ પદાર્થના બંધનમાં આવી જાઓ છો, પણ પછી તમે એ તોડીને નીકળી જાઓ છો. અને એનું કારણ એ છે કે પૂર્વ સંસ્કાર તમારો બહુ બળવાન છે. પૂર્વ જન્મમાં તમે કોઈ મહાન સાધના કરી છે અથવા તો તમને એવા મોટા સંતોનો યોગ થયો છે જેના બળે કરીને તમે આ બંધન તોડીને નીકળી જાઓ છો. મહારાજ કે કે ગરીબ ઉપર પણ આવી રીતે ન કરવો, સામાન્ય હોય એના ઉપર પણ ન કરો. મહારાજ પોતાની પ્રકૃતિ બતાવે છે. એક નાનો માણસ હોય, કોઈ પણ ગરીબ હોય, એ અમારાથી દુખાઈ ગયો હોય તો પણ અમને થાય છે કે અમે કેમ એને રાજી કરીએ. અને એને મહારાજ કે કે અમે એને કંઈ જોઈતું હોય તો પદાર્થ આપીએ, પણ ગમે તેમ કરીને એને તેનું સારું કરવા માટે પ્રયત્ન કરીએ. ઓગણીસો ને છન્નુંની સાલમાં સ્વામીશ્રી ત્યાં અટલાદરામાં પધારેલા જાન્યુઆરી મહિનાની અંદર. હવે વડોદરાની અંદર બે બાળકો એ વખતે સ્વામીશ્રી પાસે બહુ આવતા વારંવાર, અને સ્વામી પણ એને બંનેને બહુ હેત કરતા. એક નામ ભગવત અને બીજો તિલક. ભગવત એટલે નિખિલેશ સ્વામીનો ભત્રીજો અને તિલક એટલે બ્રહ્મતીર્થ સ્વામીનો, તિલક નિખિલેશ સ્વામીનો ભત્રીજો અને ભગવત એટલે બ્રહ્મતીર્થ સ્વામીનો ભાણો. ભાણો ને હા, એટલે બંને સ્વામી પાસે કાયમ બહુ નાના હતા અને બાપા આરામમાં રાત્રે જતા હોય ત્યારે રોજ સંતો બંનેની પાસે પેલું અંદર અંદર કુસ્તી કરાવે. અને કાયમ સ્વામીશ્રી જ્યારે પધારે, એ જમવા માટે બેઠા હોય, સ્વામી સભામાંથી આવે, આરામમાં જતા હોય, ત્યારે અમૃત મહોત્સવની જોઈ જય મોટેથી બોલાવતા બંને, અને સ્વામી પણ રાજી થઈને બંનેને આશીર્વાદ આપતા. પણ અમૃત મહોત્સવ તો પૂરો થઈ ગયો અને સ્વામી છન્નુની સાલમાં પછી ત્યાં પધાર્યા અટલાદરા. પછી કઈ જય બોલાવવાની રહી નહીં, કારણ કે અમૃત મહોત્સવ પૂરો, શેની જય બોલાવી? એટલે કોઈકનું શીખવેલું અને થોડુંક પોતાનું ગોઠવેલું. એટલે એમણે કીધું કે pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય, એ એમણે શરૂ કરી. અને સ્વામી અકળાઈ ગયા. સ્વામી રાત્રે આરામ જય બોલ્યા, સ્વામી જરા આમ ગંભીરતાથી બોલ્યા. સ્વામી કે આવી જય નહીં બોલાવવાની, અને જો બોલશો તો ફરીવાર રૂમમાં આવવા દેવામાં નહીં આવે. આમ કરી સ્વામી આમ લાગ્યું કે મજાક કરે, પણ સ્વામી ગંભીરતાથી બોલતા હતા. પેલા છોકરાઓ તો કઈ ખબર પડે નહીં, એમ તો કે સ્વામી કે છે પણ આપણે તો કરવાનું. તે બીજે દિવસે સ્વામી જયારે પાછા સભામાંથી પધાર્યા, સાંજે ભોજન લેવા માટે આવતા હતા, અને એ વખતે રૂમની અંદર દરવાજા આગળ જ પેલો એક બે જણ ઉભા હતા અને સ્વામી પાસે બોલ્યા મોટેથી કે pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. અને સ્વામી ગુસ્સે થઈ ગયા. સ્વામી કે કે તને ના નથી પાડી નહીં બોલવાનું, હવે બધા મહોત્સવ ઉજવાઈ ગયા છે, એકે મહોત્સવ કરવાનું નથી. અને સંતોને કીધું કે આને કાંઈ આવું અવળું અવળું શીખવાડવાનું નહીં. અને પેલા બંનેને કે કે તમે આજે અંદર નહીં આવવાનું રૂમમાં, અને બંનેને કાઢી મૂક્યા. સ્વામી જતા રહો જાઓ. પેલા બે જતા રહ્યા ત્યાંથી. અને સ્વામી ત્યાં જમવા માટે બેઠા અને એક બાજુ વાંચન ચાલતું, બાળ સનેહી પુસ્તકનું વાંચન ચાલે. અને એમાં સ્વામી થોડી થોડી વાર આમ જોયા કરે આજુબાજુ, કોઈકને લાગ્યું કે સ્વામી કંઈક કહેવા માંગે છે. પછી થોડી વાર પછી સ્વામીથી રહેવાય નહીં. સ્વામી કહે કે પેલા બે છોકરા હોય બોલાવો ને એને. અને એક જણને મોકલ્યા તપાસ કરવા માટે. તો બેમાંથી એક મળ્યો, ભગવત એક મળ્યો, પેલો તિલક તો મળ્યો જ નહીં. એટલે આવ્યો એટલે સ્વામી આગળ બેસાડ્યો. સ્વામી કે તને ખોટું લાગી ગયું હોય તો માફ કરજે, સોરી હા, તને અમે ગુસ્સેથી ને વડ્યા, પણ ખોટું ના લગાડતો. સ્વામી એની માફી માગી. પછી પેલો બીજો તો મળ્યો જ નતો. બીજે દિવસે સવારે પૂજા પછી આવતા હતા તો બંને સ્વામી જય તો બોલવાની હિંમત તમે કરે નહીં બેમાંથી કે, પણ સ્વામીએ બંનેને માથે હાથ મૂક્યો. પછી તિલકને પણ કીધું કાલ તું ક્યાં જતો રહ્યો હતો, હવેથી રૂમમાં આવજે. અને સ્વામી કે તને ખોટું લાગ્યું હોય તો માફ કરજે. આવું સ્વામી નાના બાળકને પણ, જે મહારાજની પ્રકૃતિ હતી, મહારાજ કે અમારાથી એક ગરીબ માણસ પણ દુખાયો હોય તો પણ અમને અમે એને રાજી કરીએ અને જે પ્રકારે એને કંઈ જોતું હોય તો આપીને પણ. પછી સ્વામી બંનેને પાછા બોલાવ્યા અને સવારે અલ્પાહાર પછી સ્વામી બંનેને પ્રસાદ પણ આપ્યો. તો મહારાજની પ્રકૃતિ છે જ આપણને સ્વામીમાં દેખાય કે કોઈ પણ માણસ ગમે તેમ કરીને દુખાઈ ના જાય આવી ભાવના એના અંતરમાં સતત રહ્યા કરતી હોય છે. તો પછી સંતને દુખવવાની કે ભક્તને દુખાવવાની તો વાત જ નથી. મહારાજ કે ગરીબને પણ અમે દુખવી શકતા નથી. ગોદોહન માત્ર મહારાજને એક સ્થાનમાં રહેવું ગમે નહીં. મહારાજ વસ્તીમાં ક્યારેય જાય નહીં, બહારના નામે એક રૂમાલ પણ રાખે નહીં. આવી ત્યાગી પ્રકૃતિ મહારાજે ધારણ કરી હતી. અને પછી પણ મહારાજ જે પરમહંસોને પ્રકરણો બધા ફેરવતા હતા કે કોઈ કૂતરાનો પણ અવાજ ન આવે એટલે છેટે તમારે ગામની બહાર રહેવું. અને મહારાજે ત્યાગ એક પછી એક ત્યાગ એવા રખાવ્યા હતા મહારાજ કે એક કોપીન ભે રહેવું એવા પણ નિયમો મહારાજે આપ્યા હતા. પણ શ્રીજી મહારાજે જ્યારથી મંદિરો કરાવ્યા ત્યારથી આખી રીત સંપ્રદાયની બદલાઈ ગઈ એવું આપણને દેખાય છે. મંદિરો કરાવ્યા ત્યાં સુધી આવું બધું ચાલતું હતું, પણ મંદિર કરાય એટલે એની સાથે વ્યવહાર આવ્યો. અને કેટલો બધો વ્યવહાર, મોટા સંતો વાત કરે છે કે સો ઘરબારી અને એક કોટ એક એક મઠધારી એવું કહેવાય. એક મંદિર આવે એટલે કેટલો બધો વ્યવહાર એની પાછળ આવે. અહીં આગળ ખેતીવાડી એની પાછળ આવે, એની પાછળ ગૌશાળા આવે, એની પાછળ બીજું બધું તંત્ર મોટું આવે.
તો એ બધું મહારાજે કરાવ્યું. મહારાજ કહે કે એમાં અમે ત્યાગનો પક્ષ મોળો કર્યો છે અને દયાનો પક્ષ પણ ક્યાંક મોળો કર્યો છે, એટલા માટે કે ભગવાનની ઉપાસનાથી કલ્યાણ થાય છે. કેવળ ત્યાગથી કોઈનું કલ્યાણ થતું નથી, કેવળ દયાથી પણ કલ્યાણ. એ તો સત્વગુણની ભાવના છે અને એ તો કેવળ આપણને સ્વર્ગલોક સુધીની ગતિ કરાવે, પણ આત્યંતિક કલ્યાણ ભગવાનની ઉપાસનાને આશ્રય કરીને છે અને એ આત્યંતિક ઉપાસ કલ્યાણ એ મંદિરો દ્વારા થાય છે. આ શ્રીજી મહારાજનો સિદ્ધાંત છે. એટલે મહારાજે આ સત્સંગ પ્રધાન આપણું જીવન બને અને ભગવાન પ્રધાન બને એટલા માટે આ બધી પ્રવૃત્તિ પ્રવર્તાવી છે. અને હવે તો જેવી રીતે ત્યાગનો પક્ષ મોળો કરીને અને આવી રીતે દયાનો, એવી જ રીતે સમાજ સેવાનો પક્ષ પણ મોળો. મહારાજે ખૂબ સમાજ સેવા કરી છે અને સ્વામીશ્રીએ પણ કરી, પણ સાથે સાથે સત્સંગની અંદર એટલે કે ભગવાનની ઉપાસના એ સંતનું મોટું કર્તવ્ય છે. સમાજ સેવા તો જગતની અંદર ઘણા બધા કરે છે, પણ સંતોનું મુખ્ય કર્તવ્ય શું છે? મીરાબાઈ અને નરસિંહ મહેતા એમણે કે એક સ્કૂલ કે હોસ્પિટલ બનાવી નથી, પણ છતાં એમનું પ્રદાન ઘણું બધું મોટું છે. એમનું પ્રદાન એ છે કે એમણે ભગવાનના આશરાની દ્રઢતા આપણને બધાને કરાવી. એમને જ્યારે જ્યારે સંભાળીએ ત્યારે આપણને ભગવાન યાદ આવે. આવું એ સંતોનું જીવન હતું. એવી જ રીતે આપણા સંપ્રદાયની અંદર પણ સત્પુરુષનું મુખ્ય કર્તવ્ય એ છે કે ભગવાનની ઉપાસનાનું પ્રવર્તન, અને એટલે સ્વામીશ્રી બધે મંદિર કરાવે છે.